નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આપણે છેલ્લા 2-3 એપિસોડથી હેલ્થ એટલે કે આરોગ્ય વિશે વાત કરી રહ્યા છીએ અને આરોગ્ય એટલે કે આપણું જે તંદુરસ્તી છે એમના 5 સ્તંભ એની અગાઉ આપણે વાત કરી છે. અને 5 સ્તંભમાં અગાઉ ગઈકાલે એટલે કે છેલ્લો જે આપણો એપિસોડ હતો એ એપિસોડમાં આપણે ચર્ચા કરી સોશિયલ અને હા, ઇકોનોમી એટલે કે આર્થિક બે સ્તંભની ચર્ચા આપણે બાકી હતી અને આજે એ ચર્ચા કરવા માટે ફરી એકવાર આપણા સ્ટુડિયોમાં જોડાયા છે આપણી સાથે ડૉક્ટર શ્યામ સુંદર છાટબારજી.
આત્મિક. નમસ્કાર,
ડૉક્ટર સાહેબ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ કિશોરભાઈ.
આપણે અગાઉ જે ચર્ચા થઈ એનું થોડુંક રિપીટ કરી અને પછી આપણે પાછા આજના જે બે સ્તંભ છે એની વાત કરીએ.
રિપીટ કરી લઈએ, શરૂઆત. ચોક્કસ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ બધા. જે રીતે કિશોરભાઈ કીધું કે સંપૂર્ણ સ્વાસ્થ્યના જે પાંચ સ્તંભ છે આપણા, જે આપણા આગલા એપિસોડમાં વાત ચર્ચા કરી, એમાં પહેલો સ્તંભ છે આપણો શારીરિક, માનસિક, આત્મિક, જે સેન્ટર કેન્દ્ર બિંદુ છે. ચોથું આપણું સામાજિક સ્વાસ્થ્ય અને આર્થિક સ્વાસ્થ્ય, રાઈટ?
આર્થિક સ્વાસ્થ્ય
એ બે મુદ્દાની આજે આપણે ચર્ચા કરવાની છે, રાઈટ?
ચર્ચા કરવા, બરોબર.
અને આગલા મેં જોયું કે એ પાંચે પાંચમાં જ્યારે કેન્દ્ર બિંદુ આપણે આત્મિક સ્વાસ્થ્યને રાખીએ છીએ ત્યારે આપણને ત્યાંથી સમજ આવે છે કે મારે આ પાંચે પાંચ સ્તંભમાં બેલેન્સ કેમ રાખવું, રાઈટ?
બરોબર બરોબર.
એમાં બી જ્યારે આવા સમયે, જે કળિયુગ સમયે જે વાત કરીએ છીએ, તો લગભગ 95 to 99% લોકોને માત્ર એક આર્થિક મુદ્દો જ ધ્યાનમાં આવે છે. સવારે ઉઠીએ અને રાતે સૂઈએ ત્યાં સુધીમાં એના મગજમાં પૈસાના સેટિંગ સિવાય ક્યાંય માઇન્ડમાં નથી હોતું. ક્યાંથી માં લેવાના છે, માંથી માં દેવાના છે, હજી નથી આવ્યું, રાઈટ? એમાં જ ગળાડૂબ છે, પૈસા સિવાય કઈ વાત નહીં. સ્વાભાવિક છે, નો ડાઉટ, પૈસો જરૂરિયાત છે, પણ ગઈકાલે વાત કરી પણ સર્વસ્વ નથી, રાઈટ? એ ધ્યેય ઉદ્દેશ્ય નથી.
બરાબર.
તો એના બેઝ ઉપર જ્યારે સંપૂર્ણ સ્વાસ્થ્યની વાત આવે કિશોરભાઈ, ત્યારે આ પાંચ મુદ્દામાં આત્મિક સ્વાસ્થ્યના સેન્ટરમાં રાખીને ચોથો અને પાંચમો મુદ્દો જે સામાજિક સ્વાસ્થ્ય અને આર્થિક સ્વાસ્થ્યની વાત છે.
સામાજિક.
તો સામાજિક સ્વાસ્થ્યમાં વાત કરું ને તો ચાહે તમારી પાસે ગમે એટલા રૂપિયા હોય, તમે ગમે એટલા શારીરિક માનસિક પ્રબળ હોય, પણ જો ખરેખર આપણી એક સામાજિક વ્યવસ્થા પ્રમાણે માતા પિતા, પત્ની કે બાળકો સાથે ક્યાંક ને ક્યાંક અણબનાવ હોય, બરોબર, એની સાથેનો જે એક લાગણી સંબંધ હોવો જોઈએ, લાગણી સભર સંબંધ હોવો જોઈએ, એમાં ક્યાંક કચાશ હોય ને તો એ જીવન મજા નથી આવતી, રાઈટ?
બરાબર બરાબર.
અને એક નાનું એવું એક સ્લોગન પણ છે કે અસલી મજા સબકે સાથ હે, રાઈટ?
સબકે સાથ.
તો આ બેઝ ઉપર જ્યારે સામાજિક સ્વાસ્થ્યની વાત કરીએ છીએ અને દરેકના જીવનનો માંડવો, માંડવો એટલે કે જે ચાર સ્તંભ હોય, તો જ્યારે જીવનના માંડવાની વાત છે, સ્વાસ્થ્ય સામાજિક સ્વાસ્થ્યની વાત છે, ત્યારે જ્યારે વ્યક્તિ સેન્ટર પોઈન્ટમાં છે, એનો પહેલો સ્તંભ છે એના જીવનના માંડવાનો, એ છે માતા.
હમ હમ હમ.
કારણ કે સૌથી પહેલા વ્યક્તિ પહેલો શ્વાસ એની માતા સાથે લે છે.
વાહ.
જેવો જન્મ થયો, જન્મ પહેલા પણ શ્વાસ ચાલુ જ છે એના, પણ એ માતાને ખબર પડે છે કે આ શ્વાસ લીધો એને.
હમ હમ હમ.
તો પહેલો સ્તંભ આવે છે આપણી માતા, રાઈટ?
બરાબર બરાબર. હમ હમ.
ત્યાર પછી બીજો સ્તંભ છે પિતા.
હમ.
એવું જ માતાની ક્રોસમાં ત્રીજો સ્તંભ છે પત્ની અથવા પત્ની માટે પતિ, રાઈટ?
હમ. હમ હમ હમ. બરાબર.
અને ચોથો સ્તંભ આવે છે આપણા બાળકો, સંતાનો.
બાળકો, સંતાનો. હમ હમ હમ.
તો આ બેઝ ઉપર સામાજિક સ્વાસ્થ્યમાં જ્યારે તમે આ ચારે ચાર સ્તંભના જે પાયાઓ છે, રાઈટ, એમની સાથે તમે સેન્ટરમાં છો અને એ ચારેય સાથેના તમારા સંબંધો કેવા લાગણીસભર છે, કેવા મીઠાશવાળા છે, એની ઉપર તમારું સામાજિક સ્વાસ્થ્ય નિર્ભર કરે છે.
હમ. હમ હમ. હા. વાહ, બહુ જ સરસ અને સરળ ઉદાહરણ આપીને ઘણી બધી મોટી વાત તમે સમજાવી.
<laughs> અને એમાં બી જ્યારે બીજાની લાઈફમાં ડોક્યુ કરતા આપણી લાઈફમાં જોશો, બીજાની લાઈફમાં એટલા માટે કહું છું, થોડુંક આપણને અણસાર આવે કે ખરેખર આના જીવનમાં શું ઘટે છે, ક્યાં અટકે છે ભાઈ.
હમ. હમ હમ. હમ.
પણ એ મેં મારી લાઈફમાં પણ જોયું અને દરેકને હું આ બે ઉપર જે ચર્ચા થઈ ને તો આ મુદ્દો ખાસ કહું છું કે જ્યારે તમે તમારા સામાજિક સ્વાસ્થ્યમાં તમારી માતા અને પત્ની એ બે ક્રોસમાં છે, Mother and wife, MW, right?
હમ હમ. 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 Right. hmm hmm.
બે ભેગા કરતા આખું સંપૂર્ણ આપણું થઈ જાય છે એવી રીતે, જે ઇન્ફાઇનાઇટ છે.
હમ હમ. હમ. હમ હમ.
તમે જ્યારે ડબલ્યુ કરો છો, એમ કરો છો, એ મધર અને ડબલ્યુ એટલે વાઇફ, રાઈટ?
હા. પાછું વાય.
એટલે આખો આ સિમ્બોલ તમારો થયો ઇન્ફાઇનાઇટ નો.
હમ હમ.
તમારો જીવનમાં ખરેખર એક એવી અસીમિત અને અગણિત ખુશીઓ અને એક જેને કહેવાય ને કુદરતનો વરસાદ રહે છે એની આશીર્વાદનો, એ મહેસૂસ મેં કર્યો છે.
હમ.
અને આ જ બેઝ ઉપર કદાચ એના લાઈફમાં જો એની માતા અને પત્ની સાથેના સંબંધો સારા નહીં હોય, શું કામ આપણે આપણા પત્નીને ઘરની લક્ષ્મી કહીએ છીએ?
હમ હમ હમ. બરોબર.
લક્ષ્મી સ્વરૂપ છે.
હમ.
ભલે કદાચ એમને એમના જીવનમાં આર્થિક પૂરી સંપન્નતા હશે, પૈસા ટકે ક્યાંય દુખી નહીં હોય, પણ છતાં પૈસા પણ અંદર ખાને ક્યાંક દુખી હશે, જ્યારે એના સંબંધો એની માતા કે પત્ની સાથેના એટલા લાગણીસભર નહીં હોય ને તો.
દુખી. હમ. હમ હમ હમ.
આ માર્ક કરજો.
બરોબર. હમ.
તો પહેલો મુદ્દો એ બને છે સામાજિક સ્વાસ્થ્યમાં તમારી માતા અને પત્ની સાથેના સંબંધો એટલા લાગણીસભર રાખવા.
હમ. બરાબર. હમ હમ હમ.
આ પ્રેક્ટિકલ આપણા શાસ્ત્રોક્ત બેઝ ઉપર વાત છે, રાઈટ?
હમ હમ હમ.
એવું જ બીજો સ્તંભ છે આપણા પિતા અને એના જ ક્રોસમાં આપણા બાળકો, સંતાનો, રાઈટ?
પિતા, બાળક, સંતાન. હમ હમ.
હવે જ્યારે આ સ્તંભમાં તમે સેન્ટર પોઈન્ટમાં છો અને તમારા પિતા અને તમારા બાળકો સાથેના સંબંધમાં ક્યાંક ખટાશ છે, તો તમને શારીરિક રીતે ક્યાંક ને ક્યાંક એવી મોટી ગંભીર બીમારીના ભોગ બનો છો.
હમ. હમ હમ. ઓ.
હમ હમ
અને સામાજિક વ્યવહારોમાં પણ તમારું ક્યાંક નામ ખરડાય છે.
હમ હમ હમ
આપણે શું કહીએ છીએ કે તું તારા બાપનું નામ ડુબાડ્યું, બાપાનું નાક રાખજો ભાઈ, એ એટલા માટે એવું છે.
હમ હા, ડુબાડ્યું. હમ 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 બરોબર.
અને એ પણ માર્ક કરજો કે જેના જીવનમાં ક્યાંક ને ક્યાંક શારીરિક બીમારીઓ હશે, રાઈટ, કંઈક ગંભીર બીમારી પીડાતા હશે, સાથે સાથે સમાજમાં પણ ક્યાંક એમનું નામ અથવા સમાજમાં એટલી પ્રતિષ્ઠા નહીં હોય, લોકો એનું આમ જેને કહેવાય એટલું માન નહીં રાખતા હોય, તો તેના મૂળમાં ક્યાંક ને એના પિતા અને બાળકો સાથેના સંબંધોમાં ક્યાંક ખટાશ છે.
હમ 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 હમ
તો આનું ઉલટું જો જોઈએ છીએ, જો તમે તમારા સમાજમાં તમારું નામ અને માન સન્માન જોતું હોય, રાઈટ, તો તમારા પિતા અને બાળકો સાથે સંબંધો સુધારો.
હમ સુધારો. હમ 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 બરોબર.
આ બહુ જ જેને કહેવાય ને ગુઢ રહસ્ય એવું છે કિશોરભાઈ.
હમ હમ
અને ઘણા વર્ષોના અનુભવ અને શાસ્ત્રોક્તના બેઝ ઉપર આ વસ્તુનું ક્યાંક ને ક્યાંક મેં મારી લાઈફમાં પણ એનો અનુભવ કર્યો છે,
હમ હમ
રાઈટ. તો જ્યારે સામાજિક સ્વાસ્થ્યમાં તમારી માતા, પિતા, પત્ની અને બાળકો, ચારેય સ્તંભમાં ચારેય વ્યક્તિઓ સાથેના સંબંધો તમારા જેટલા મીઠાશવાળા હશે એટલો તમારો જીવનનો માંડવો પ્રોપર,
હમ હમ બાળકો. પ્રોપર. હમ હમ હમ
રાઈટ. આના જ બેઝ ઉપર સમાજ સાથેમાં અને તમારા ફેમિલી સાથેના રિલેશનમાં જે પાંચમો સ્તંભ છે આર્થિક, એ બહુ મોટો ભાગ ભજવે છે,
આર્થિક. હમ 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 ચોક્કસ.
રાઈટ.
હમ
જે વ્યક્તિ એના કુટુંબમાં કે સમાજમાં જો એ ક્યાંક ને ક્યાંક કમાણી નહીં કરતો હોય આર્થિક રીતે, રાઈટ, તો એનું એટલું માન નહીં હોય.
હમ હમ હમ
જે કમાતો હોય એને પેલા પ્રેફરન્સ આપશે.
હમ હમ બરોબર. હમ કમાવું.
કહેવાય ને, કમાતો દીકરો સૌને વાલો છે, કમાતો દીકરો સૌને વાલો છે, રાઈટ.
હમ
તો એની સાથે એ આનુષંગિક છે.
હમ હમ હમ
તો આર્થિક મુદ્દાઓ પણ કિશોરભાઈ, પણ જ્યારે આ પાંચે પાંચ સ્તંભમાં તમે એક એવું એઝ્યુમ કરો કે એક ત્રાજવું છે, રાઈટ.
હમ હમ હમ
ત્રાજવું ક્યારે પ્રોપર કહેવાય છે? જ્યારે બેલેન્સ થાય છે.
બેલેન્સ હમ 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 હમ
એ બેલેન્સનું સિમ્બોલ છે, રાઈટ. આપણે ફર્સ્ટ એપિસોડ વાત પણ થઈ હતી કે આપણા જીવનમાં જ્યારે બેલેન્સિંગ હોય છે ને તો જ એની મજા છે.
હમ
જેમ ભોજન સ્વાદિષ્ટ લાગે એમ જીવન પણ સ્વાદિષ્ટ લાગે છે.
હમ હમ હમ
તો આ બેલેન્સિંગ માટે એક દાખલો આપું કે જ્યારે અત્યારના સમાજમાં આ પાંચે પાંચમાં તમે જ્યારે ખાલી આર્થિક મુદ્દાને મહત્વ આપો છો, તમે એવું સમજો કે આ કેન્દ્રબિંદુ તમે બનાવ્યું અને એને તમે ઊંચું કર્યું, રાઈટ, તો એની પેલા બીજા ચાર છે, એ ચારે ચાર ડાઉન ગયા.
હમ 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 ડાઉન.
તમે માત્ર રૂપિયા માટે તમે તમારું સ્વાસ્થ્ય બગાડો છો, શારીરિક, માનસિક, આત્મિક, સમાજ, તમારા ફેમિલીને સમય નથી આપી શકતા રૂપિયા કમાવાને બદલે, રૂપિયા કમાવાના ભોગે રૂપિયા રૂપિયા રૂપિયા, ધંધો, ઓફિસ, બધું જ.
હમ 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 બરોબર બરોબર બરોબર. હમ હમ
રાઈટ? લગભગ 80, 85%, 90% લોકો નો ડાઉટ એની મજબૂરી છે, જોબ હોય, બિઝનેસ હોય, તો એના ફેમિલી ટાઈમ નથી આપી શકતા, પોતાના ધ્યાન નથી આપી શકતા પોતાનામાં પણ, રાઈટ? વ્યાયામથી માંડી કશું જ નહીં, માત્ર રૂપિયા. સવારે ઉઠ્યા, ઓફિસે જવાનું છે અથવા જોબ પર જવાનું છે, ધંધો કરવાનો છે, માત્ર રૂપિયા, આર્થિક. તો તમે જ્યારે એને કેન્દ્ર બિંદુ બનાવો છો તો ચારે ચાર ડાઉન થવાના જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રાઈટ.
સાહેબ, આપણે જે વાત કરી ને એના ઉપરથી મને એક સરસ મજાનો કિસ્સો યાદ આવી ગયો. કદાચ હું નામ ન ભૂલતો તો રતન ટાટા.
હા જી.
આજે કેવડા મોટા બિઝનેસમેન, એમનું આખું એમ્પાયર આખું.
એમ્પાયર આખું.
હવે એ જ્યારે ઘરમાં પ્રવેશે ત્યારે પહેલું કામ મોબાઈલ બંધ કરી, એમનું બધા જ જે એટેચમેન્ટ છે એ બહાર રાખી અને પરિવાર સાથે, હા, પરિવાર સાથેનો જે સમય છે.
હાજી વાત. ખૂબ સરસ.
અને આપણે અગાઉ પણ વાત કરી કે આપણા જે 24 કલાક છે એમાંથી આ એક મુદ્દો છે.
હા, એમાંથી આ એક મુદ્દો છે.
એટલે ફરી પાછી વાત તો ત્યાં જ આવે છે કે આપણું જે સ્વાસ્થ્ય છે એના જે સ્તંભ છે એ જો સ્તંભ મજબૂત હશે ને બેલેન્સવાળા હશે તો જ આપણે સંપૂર્ણ સ્વાસ્થ્ય એની આપણે અનુભૂતિ કરી શકીએ.
રાઈટ. સંપૂર્ણ સ્વાસ્થ્ય થશે.
બીજી એક સરસ મને તમારી વાત એ પણ ગમી કે એમ અને ડબલ્યુ, મધર અને વાઈફ, એમાં મધર એમ અને વાઈફ અને ડબલ્યુ પાછું આમ ફરી જાય એટલે પાછા એમ થઈ જાય.
એમ, વાઈફ ડબલ્યુ, એમ થઈ જાય છે.
તો જેમ આપણી ઉંમર મોટી થાય, જ્યારે આપણે વાનપ્રસ્થાશ્રમમાં આવીએ ત્યારે વાઈફ છે એ ઊંધી થઈ જાય, એ મધર બની જાય.
હા, એ જ મધર બની જાય, મધર બને છે.
<laughs> બરોબર, આવું ઘણા.
100%, એટલે ઇન્ફાઇનાઇટ છે, 100% છે.
એટલે એ બહુ સરસ વાત છે અને ઘણા દર્શકો અત્યારે સાંભળી રહ્યા છે, જોઈ પણ રહ્યા છે. તો આ એક જે બેલેન્સની વાત થઈ સંપૂર્ણ સ્વાસ્થ્ય માટેની, એ ખરેખર આપણે અપનાવવા જેવી છે. અને એનાથી જ એક કુટુંબ, એક પરિવાર જ્યારે આબાદ એ સમૃદ્ધ થશે તો સમાજ સમૃદ્ધ થશે ને, અને અંતે સમાજ સમૃદ્ધ થાય એટલે રાષ્ટ્ર સમૃદ્ધ થાય.
રાષ્ટ્ર સમૃદ્ધ થાય,
એટલે મૂળ પાયામાં આપણું સ્વાસ્થ્ય અને એ પણ સંપૂર્ણ સ્વાસ્થ્ય, એટલે એક પાંચે પાંચ મુદ્દા બહુ જ જરૂરી છે.
સ્વાસ્થ્ય છે, સંપૂર્ણ સ્વાસ્થ્ય. એટલે પાંચે પાંચ મુદ્દા જરૂરી છે.
અને આપણે ખૂબ જ સરસ વાત કરી. આ સિવાય કંઈ આપ કહેવા માંગતા હોય?
ઓકે, અહીંયા સાથે સાથે જે વાત તમે કરી હતી કે શ્રાવણ માસ આવી રહ્યો છે આ સોમવારથી જ, રાઈટ?
હા. હમ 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 હમ
તો એ મુદ્દા ઉપર આપણે સામાજિક સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી દઈએ તો
હમ હમ
શ્રાવણ માસ એટલે શંકર ભગવાનનો માસ, બરોબર?
હા.
તો શંકર ભગવાનના ફેમિલીમાં જોઈએ તો એમનું વાહન નંદીજી, રાઈટ?
નંદી,
એવી રીતે જ પાર્વતી માનું વાહન સિંહ, ગણપતિ દાદાનું વાહન ઉંદર અને કાર્તિક ભગવાનનું વાહન મોર.
સિંહ, ઉંદર, મોર. હમ હમ
તો ત્યાં એ દરેક વ્યક્તિના એટલે દરેક દરેક દેવના જે વાહનો છે એ એકબીજાને ક્યાંક ને ક્યાંક ફૂડ ચેઇનમાં ક્રોસમાં આવે છે,
હમ હા હા હમ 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 બરોબર.
રાઈટ? નંદીને ભાગવું પડે છે સિંહથી, સિંહથી બધાએ ભાગવું પડે છે, રાઈટ?
હમ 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 હમ
ઉંદરને ભાગવું પડે છે સાપથી કે મોરથી, બરોબર?
મોરથી.
અને સાપ એ સાથે છે મહાદેવજી સાથે.
હા.
તો અહીંયા એવું ક્યાંક ને ક્યાંક અદ્રશ્ય શક્તિ કામ કરી રહી છે અને એ દેવ દરેક આપણને એ પ્રતિકાત્મક રીતે કહે છે કે ભાઈ, હું દેવ હોવા છતાં પણ આ દરેક જીવનું હું એ રીતે જતન કરું છું, ધ્યાન રાખું છું, સાથે રાખીને પણ અને ક્રોસ હોવા છતાં પણ એકબીજાને ક્યાંય દુશ્મન નથી બનતા, સાથે રહીને રહીએ છીએ.
હમ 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 જતન કરો. વાહ. વાહ.
તો મહાદેવજી આખું એનું પરિવાર આપણને શ્રાવણ માસ નિમિત્તે બહુ સારો એક સંદેશ આપે છે સામાજિક સ્વાસ્થ્ય માટેનો.
હા, બહુ જ સરસ, બહુ જ સરસ વાત કરી સાહેબ આપે. અને એની સાથે સાથે જે આપણો પાછો એ જ વાત કે આપણો જે સામાજિક પાયો છે એ પણ એની સાથે જ જોડાયેલો છે. એ જે આખો શિવ પરિવાર છે, એ શિવ પરિવાર પ્રતિકાત્મક રીતે પણ એક આ સંદેશ આપે છે આપને કે હળી મળીને રહ્યો, બધાએ સાથે પ્રેમ ભાવથી, સંતાનો સાથે કઈ રીતે તમારે રહેવું.
શિવ પરિવાર, રાઈટ, સંદેશ આપે છે.
એટલે બહુ જ પ્રાસંગિક લાગે છે આ વાત પણ. આપે ખાસ કરીને આજે ફરી એકવાર કરુણા ટોક સ્ટુડિયોમાં આવી અને અમારા દર્શકો સાથે ઘણી બધી સરસ વાતો શેર કરી. આપ આવ્યા અને ખૂબ ખૂબ આપનો આભાર.
ધન્યવાદ.
ધન્યવાદ.
અને સાથે દરેક વખતની જેમ આજના આપણા એપિસોડનો પુરુષાર્થનું સંપૂર્ણ શ્રેય, સંપૂર્ણ ફળ ભગવાનના ચરણોમાં અર્પણ છે.
હમ હમ હમ
શ્રી કૃષ્ણ અર્પણમ.
કૃષ્ણ
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.